નટિયા, એટલે આપણે પેલો ફરવાનો પ્લાન બનાવ્યો તો એનું શું કર્યું તમે?
હા બોલ, કઈ જગ્યાએ જવાનું?
આ આપણે સપ્તેશ્વર ને ઘણી બધી જગ્યા રાખી છે, ચાર પાંચ ધામ,
હા, કેટલા દાડાનો? હા, બે દાડાનો એમ.
બે દાડાનો. હા
હું હું આવું ખરા, પણ આ ભૂપ તો આવે, ભૂપ તો આવતો મારે નહીં આવવું.
હા, એટલે ભૂખ તો તારા હનો ડખો છે
એટલે અમારા પાસે પૈસા નહીં, એમ પાસે પૈસા પડે એટલે હીરે આવે. અમારા પાસે પૈસા નહીં, અમે નહીં આવતા.
એમ મજૂરી નહીં કરતા, ભીખ માગો.
તાણ.
ના, એમાં શું કહે, એટલા બધા પૈસા વાપરવા પડે ખોટા. તમારા પાસે ઘણા પૈસા પડે,
એટલે અમે રૂપિયા ચાર ખોળતા હોય. અરે અરે ના આવો,
ના, એ વાત સાચી હો.
તમારા પાસે પડ્યા એટલે તમે જો, અમારે નહીં આપવું, તમે ત્યાં ફરો બીજું
કશો વાંધો નહીં, આપણે ચા જઈએ હળો.
જઈએ તાણ, આ ના આવું તો આપણે જવું પડે ને તાણ.
ભાઈ. જો જો, અમારે અમારે નહીં આપવું, અમારે નહીં આપવું હો.
અમે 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 કુટુંબ વાળા ચોય આવતા નહીં.
હા હા, તમારા કુટુંબ વાળા બહુ આવે ને તે જો લઈને, અમારે નહીં આપવું હો.
હા, એ વાત સાચી. અમે જાશું
હા જો જો, અમારે નહીં જવું.
ઘણી વાર જ્યા, તમારી આશા નહીં બેઠા અમે.
હા જો, અમે નહીં કહેતા કે અમારે હંગાત લઈ જો, અમારે નહીં આબુ.
અરે ફરજ આવે પૂછવાની, ગોમમાં રહો છો તે.
ના ના, આમાં પૂછવું જ નહીં. તમે ત્યાં જાઓ જો, અમારે નહીં આબુ, તમે ત્યાં જો બે જણા.
હા, જાશું.
હા જો, હા જો જો, આમાં નહીં જવું હો.
અમે તો જાશું, અમારા કુટુંબ લઈને જાવ. તમારા કુટુંબ વાળા કોમ નહીં ચોય નહીં કરવાનું.
મેં તમારું કુટુંબ ઠેઠથી પાછળ રહી ગયું હે.
હોર્યું અમારું હો, અમારે તો સર, અમે તમારે રાખવું જ રાખો, અમારે તો રહેવાના છીએ અમે, બરાબર.
ફરવાના ફરવાના નટુજી તો ફરવાના.
ઓહો, તમે તો કાકડા જેવો અવાજ ગાઢો છો.
આ જોકા કિશન, આરે જેમ બગલન પોક જેવા હોય એમ કાળા ભેંસ જેવા.
અમે તો
આ કોલસો હારો
અમે હો કાકડા જેવા રહ્યા.
અરે રે અશોક, આટલું બધું
તમે કેમ બળી જો છો આટલા?
સો એવું કેવું જ પડે એમ હું નવી
આટલું બધું ન કહેવાય તારે.
બળશો નહીં, એ તો તમારા ઉપર આવશે.
અમારા ઉપર ના, અમારો વટ જાય જ નહીં.
એ ભલભલે જતો રહે, તમારું વખત છે,
જાય લે કિશન આપણો.
આપણો જાય તો ના, પણ અશોક ની કાઢે તું ભૂલતો નહીં.
હવે એ
તમારો જતો રે.
અમારો ના જાય કદી.
હા, કરો બે વાહના ભેગા અંતાક્ષરી બનાવો, ખબર પડે.
શું કરવું છે ભેગા કરી?
આઈ જો, આઈ જો, આઈ જો, હળો.
આ તે હડો, આઈ જો હડો.
એ બોલાઈ લાવો બે વાહ વાળા.
તારા તારા ઘરના બોલાય, હું મારા ઘરના બોલાવું.
હા જાણો, દૂધનું દૂધ ના પોણી નું પોણી કરી દઈએ.
હા હાડો.
જોઈ લી હડો.
ઝાલા, તું એ તાર વાહ વાળા લેતા એટલે તું એ તાર વાહ વાળા લેતા.
આ તો જોઈએ કોણ પાછું પડે.
હા, જોઈએ જોઈએ, જો વાળા બે બે
આ તો મેળવાને, આ તો જે થવું થાય.
હા, જો ચાલ હળો.
લડો
હળો હપ.
પેલા વાળા મિલવા નહીં પાવર કરી ગયા હે.
હળો.
પાવર હના કરી દે.
કરી મારા છોકરા બોલી ગયા.
આ તો એવા ગીતો ગાવા હે ને બૂમ પડાબી હે.
આ તો જોઈએ દૂધનું દૂધ ને પોણી નું
આ તો અંતાક્ષરી બૂમ પડાઈ
હા.
પોણી થઈ જાય.
દેવી છે.
હા, મારા છોકરા શાના બોલે જાય?
હા, આ તો પેલા વાળા તો જોઈએ.
ના ભૂલી જાય તાણ.
લે ભગત, આવો આવો.
હા.
લે, પેલા પાવર બહુ કરી ગયા હે લે તમારા વાહ ઉપર તો.
ના, ના, બોલાવો, હા, બોલાવો.
અલ્યા મેલવા નહીં, આ તો એવા
બોલાવો,
મેલવા નહીં યાર.
ને, હરાઈ જ દેવા છે હવે.
આવે જ છે, વાહ લઈને આવે
બોલી જાય.
આ બાજુ.
આજ મેલવાના નહીં યાર.
આ કલાકારે કલાકારો લાયા અમારે.
હા તો જોઈએ, અમે બેઠા છીએ.
હા હા, ના ના, આબા તો એકડ આબા તો ખાલી ખબર પડે.
આમ રહેવાતું નહીં, રહેવાતું નહીં, મને રહેવાતું નહીં.
આબા દોડો.
આ ઘણું બધું બોલી ગયા હે.
છોકરા બેહો.
અલ્યા ચિયા હતા ઈ રે, હતા ચિયા.
એ હતા તો આવે એટલે ખબર પડે તમને.
એ પેલો ભૂપતો.
એ આ બધે ભૂપતા ના.
એ ભૂપતાને ભૂપતાને આબા દો.
ઈના આબાદે, ઈના આબાદે પે મોટું ભોડાળો ને.
હોવે, ભોડાળો.
એ આબાદે ઈના.
લ્યા, નમતી આજે ના હાલવાનો, કાલે ના હાલવાનો.
મોટા વાળા રે, મોટા વાળા.
અલ્યા યાર, તું હું આપણીને હેડ્યો આવે તું આપણી હેડો હેડ્યો.
તું
છોકરાને ટાઈટ
લે, ભૂપતાજી આવો આવો, તમારા વાહની તો આબરૂ લઈ ગયા પેલા આબરૂ.
ચિયા હતા.
એ પેલા મોટા વાહ વાળા તમારા વાહની આબરૂ લઈ ગયા.
લ્યા, બતાવો ખાલી, તમે બતાવો.
એ બતાવવાના ચોસી, આ હોમાં ઊભા જોઈ લો.
લ્યા, બતાવો ખાલી, તમે જો, બતાવો ખાલી. એ આ તો ના, આ તો
અ, કાકા.
આ એમ ના જવાય, ડાયરેક્ટ ફોડી નાખશી.
હા, ચપો ચપો, મારા છોકરા બોલી ગયા છે.
અલ્યા, ઘણી ફેર મારેલા હે તમને તો.
ખરા આડો તો ખરા, એ તો
લે, જબ્બો ફાડી લે, જબ્બો તારો. એ, ના ના,
એ, માપે રો, માપે થોડા. લે, માપે રહેવાનું એટલે.
માપે રહેવાનું.
માપે રહેવાનું એટલે.
એક મિનિટ. ના ના, ઈ નેના વાળા તો નેના રહો તમે.
પણ તમે મોટા ડોન નહીં થઈ ગયા.
ઓલા ડોન થઈ ગયા એ તે તમે માપે.
માપે
ઉભા હોય ને મારીએ પડી.
તો જો મને કાગડા જેવો અવાજ કહેતો તો જો.
તમારી ટોપી મોપી નાખી દે આવું.
ઝપી જો, ઝપી જો, બધું ઓળખાય ભાઈ. શું હતી વાત, શું હતી ભાઈ?
લે આવો કંથાજી, તમને સમજાવું હું.
કશું વાંધો નહીં, હવે તો હું સમજાય દઉં, બધું ઠા પાડીએ, બધું ઠા પાડીએ. શું હતી ભાઈ વાત? જો ભાઈ, મને આ ભાઈ કિશનભાઈ વાત કીધી છે, એ વાત ઉપર ડખો તમારો હતો ને, તો એનું તમારે હું નિરાકરણ લાવી દઉં. તો ખોટા આવી રીતના બાથી મળશો નહીં એકબીજા. તો આ નેના વાહના છે, તમે મોટા વાહના છો, ખોટા આવી રીતના બાથી મળશો નહીં. તમે ત્યાં તમે જે અંતાક્ષરીની શરત પાડી છે ને, એ શરત તમારી હોય કણ હોમા હોમી અ, બેઠક કરો, એકબીજા જેના ઉપર દાવ આવે એ દાવ અંતાક્ષરી રીતે ખેલો, અને પછી જે જેની આમાં હાર કે જીત થાય અને જે આમાં અંતાક્ષરીમાં હારે એનો બે હાથ જોડી અને હોમલો ગમે તે ટીમ હોય એનો માફી માગે, એટલેથી આ વાત પૂરી કરો.
અને એમને વાત પહેલા ઈરી કઈ રીતે પ્રેમથી વાત કરી.
પ્રેમથી અરે ગરમીની વાત કરી.
પ્રેમથી વાત કરી.
ના ના, એ તો હું શું વચ્ચે
અંચા ના કરી બસ. હા.
પેલા ભાઈ મારો અવાજ કોઈ કાગડા જેવો?
જો ભાઈ,
ના ના,
એ તો જે જે આમાં દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. તમે તાર તમે તમે આ બાજુ બેહો અને તમે આ બાજુ બેહો.
કાકાનો હંસલા જેવો અવાજ છે ને.
અમે વંચા કરીએ છીએ.
જે હશે ને એ હોય સોલ્યુશન આપણે લાવી દઈશું ભાઈ. ખોટા ઝઘડી મરશો નહીં, બાથરૂમ કોઈ મજા નહીં, કજિયામાં કોઈ મજા નહીં.
આકાશ વાદન આવી
હા, બરાબર, વડીલની વાત બરાબર.
કશો વાંધો નહીં,
આઈ જોડો તાણ.
અમે તૈયાર છીએ.
ભાઈઓ, જો બે બાદ બે પક્ષ હળીમળીને ભોય પહેલા બેસજો, પછી આપણે આ અ, અંતાક્ષરીનો ખેલ આગળ ચાલુ કરીએ. બેસજો ભાઈ, તમે નાનાવાળા બેસજો, મોટાવાળા તમે બેસજો. લાવ ભાઈ, કોઈના ભાઈ રૂપિયો પડ્યો હોય કે પોતનો સિક્કો હોય, લાવ ભાઈ સિક્કો, ટોસ ઉલાડીએ. આમાં જે જીતે
પોતનો સિક્કો પાછો આલજો પાછા.
અને જે હારે ને એ ગીત ગાય, બરોબર ને? મંજૂર તમને નાના વાળા, મોટા વાળા તમે મંજૂર?
મંજૂર મંજૂર.
તો એક જણ મોટા વાળો આવો અને એક જણ નાના વાળો આવો.
અકુબા આપણો પાછો.
આ સબ પોતનો સિક્કો.
આપણે જીતી ના બાનું હા.
અને આ આ બાજુ છે વાઘા, આ બાજુ છે કોટા, બરોબર છે? હવે આપણે હું ટોસ ઉલાડું, આમાં જે હારે ને એનો ગીત ગાય, બરોબર?
અમાર જોરુબાજી.
વાઘા વાઘા.
વાઘા.
વાઘીએ તો વાઘ જ રહેવાના.
આ ટોસ મોટા વાળા જીત્યા એટલે જેણા વાળા હવે ગીત ગાવાની ચાલુ કરી દો.
ચોકણ વાગે ખબર પડી. તમે અમે ખુશતા ને ખુશતા જ રહ્યા હો.
લા સિક્કો પાછો આલો.
હાલો.
અમે ઢોલક લાવીએ.
એના ભાઈઓ, તમારો જે ગમતો અક્ષર આલો તો એના ઉપરથી ગઈ આઈ રહ્યા.
ક આપો. ક આલ્યો.
અકુબા, હું ગઈ નાખું.
હા, ગઈ નાખો, ગઈ નાખો તાર.
કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરીએ, આ તો પરચા આલવા વાળા, નેના વાળા બોલી લે.
હા, બાપો બાપો.
વાહ વાહ વાહ.
બાબા કોહળો તાણ.
ગોળ ભાઈ, તમે બ ઉપર આવો.
એટલે આબરૂનો સવાલ છે, ગાજો.
બળવા વાળા બળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, મારે મારી બીએસ તો આ ભલે અડાડ્યા.
વાહ રે મારી બીએસ તે તો આ ભલે અડાડ્યા. ગોળો અડો ઉપર.
છોકરા ખરા.
આયો તમારો અડો.
એટલે ગોળિયા છોકરો વાળા ઉપરથી.
ભાઈ, હળાનો તમને લ આલ્યો છે, એટલે તમે લ ઉપર ગમે તે ગીત ગાઈ લો, કારણ કે અહીંયા ટાઈમ ચાલુ હોય તો એક મિનિટમાં ગમે તે ગીત તમારે ગાવું, નક પછી તમારી હાર મંજૂર કરવી પડશે તમારે. નાના વાળા ગો.
તો ગઈ નાખું.
ગઈ નાખો.
લે કચુકો લે, લે લે કચુકો લે, લે કચુકો લે, લે લે કચુકો લે, માસીના ઘેર જાજે તું મારું નામ લેજે, લે કચુકો લે, લે લે કચુકો લે, લે ગઈ નાખો.
તમને પાછો.
હા.
છોકરો ગઈ દો.
लाल दुपट्टा उड़ गया रे तेरी हवा के झोंके से, लाल दुपट्टा उड़ गया रे तेरी हवा के झोंके से, मुझको पिया ने देख लिया, हाय मैं तो कैसे मना के मुझे दिल देगा वो, मगर मेरी जान लेगा वो। वाह ऊपर गोतान।
ગાકલે ભૂતા ગાક.
એટલે ગોવા કહું નહીં હુજતું તો હું આખો દા ફોન ફેંકતા હોય અને ગોવા ઉપરથી ગીત નહીં આવડતું.
વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી વેળા રે તાર, વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 પેઢી રે તાર. ર રબાવ ર પાહો ઇમનીમ.
રતન હલકારો હલકારો ઓડ મારવાડ દેશ, રતન હલકારો હલકારો જવું મારવાડ દેશ.
પિયર પરણે મારો વીર, વીર રોમદેવ પીર, પિયર પરણે મારો વીર, વીર રોમદેવ પીર, રતન હલકારો હલકારો વાડ મારવાડ દેશ.
વીર રોમદેવ પીર.
સાય તમાર.
સ સ
લે ખુબા, હું પાહુ ગઈ નાખું.
ગઈ નાખો તાન.
એ સાયકલ ની સીટી વાગી હકુભા, કરણને પરણ્યા વિના કેમ ચાલશે?
લા લા
બાપા કોળો તા.
ચાલશે. આયો અત્યારથી અન્યાય કરવા માંડ્યા.
હા,
અન્ય નહીં કરતા હો, ભૂલી ગયા.
અન્યાય નહીં કરતા, હું બેઠો હોય તો તમે સ આવ્યો સાથી
લે ભૂલી ગયા.
સરકારી બંગલે પોણી જતનોની વહુ, સરકારી બંગલે પોણી જતરે લો, મુક્તાની પાછળ પડ્યા નોની વહુ, મુક્તાની પાછળ પડ્યા રે લો. લ
શું આવ્યું ભૈયા?
લ આવ્યો લ.
હુજતો જ હુજતું નહીં, કોઈ હુજતો છે કે નહીં?
ગો ગો આપણે ટાઈમ જોજો.
આ આ બાત તો લઈ ખાઈ નેના વાહ ઉપર લ ઉપર બહુ ગીતો આવે, લ ઉપર નેના વાહમાં કાઢું કોમ.
આજ લાલ લાલ ટોમેટા જેવા કરવાના છે એટલે
લીટી વગાડી દેવાની હોય એની ઉપર.
લાલ લીટી જ માર દેવાની છે.
હમણાં વાહ વાહ લાલ લીટી જ મારી દેવી આજ તો.
હકુભા, રમનું ચાલશે.
એટલે આજે ટાઈમ બાઈમ જોજો આગેવાન.
ઉગાડો, ઉગાડો.
આગેવાન.
લાલ ઓખ હતી કઈ
ઓ આગેવાન.
આજે ટાઈમ બાઈમ જુઓ.
બોલે ભયા, ગીત આવી ગયું.
નશામો,
આપણો તમે ખાલી ગીત આ ભયો ગાય મારો ગાલે.
ગાય હે ગાય હે.
લાલ ઓખ હતી કઈ નશામો નતા, એની રે યાદ નાકુભા ઉજાગરા હતા.
વાહ વાહ વાહ.
બાબા ગો.
તારી પાઘડી મન મારું મોયુર બારી, હે માલધારી જીઓ માલધારી, તારી પાઘડી હે મન મારું મોયુર બારી, હે માલધારી જીરો માલધારી.
અરે વાહ.
ગઈ નાખો, હલવાણા જેવું છે.
કોઈ હુજે કે નહીં હુજતું કોઈ?
તો કોમ છે.
કોઈ હુજે છે કે નહીં છોકરો?
તમે કોઈ, અમે તો બહુ ગાયા હવે.
શું આવ્યું?
ર આવ્યો છે.
રમતા જો
ગઈ નાખો, ગઈ નાખો.
જ્યારે તારી યાદ આવે છે દિલ લોહીના આંસુ રડે છે, જ્યારે તારી યાદ આવે છે દિલ લોહીના આંસુ રડે છે, જ્યારે ભૂતો સામે આવે છે તમારે લોહી બળી જાય છે.
જાય છે.
હું આવી લે.
સારો તો ગઈ નાખું. સાજણ લાખો મો એક દોતે સોનાની રેખ, સાજણ લાખો મો એક દોતે સોનાની રેખ, તારી રેખ મારા પ્રેમની નિશાન છે. છે સો આયો પાહો તમારો સા પાહો.
ગાજો ને ટાઈમ આઉટ થાય છે ભાઈ.
સનેડો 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 લાલ સનેડો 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 લાલ સનેડો.
હા તો તાણે
તો જેવા તેવા છીએ.
પાછા પડે એમ નહીં એમ તો.
ડ આયો ડ.
તો પછી એમને
ડ આયો ડ, વાર રાખો વાર હુંઘો હોગુ.
કોણ સાફ
તમારા ડાકલા વાજા ચામુંડ માના, તમારા ડાકલા વાજા. આવો ગોળો તા મોટા વાળો.
શું આવ્યું?
હા હા.
દાખલા વાજ્યા.
હા.
યા યા આ એ ભૂલી જઈ.
ભૂલ થઈ ગઈ હળો.
હુઈ ગયા સી, ઊંઘમાં સી.
હા, ગઈ નાખો તાળા હો હોઈ ગયા અમે.
પટી ગયું છે, ટાઈમ જોજો.
ટાઈમ આપણે એક મિનિટ નો આલેલો, દરેક ટીમને એક મિનિટ નો ટાઈમ આલેલો. એક ટાઈમ એક મિનિટ ઉપર ટાઈમ થશે ને તો એ વ્યક્તિ હારશે, ગમે તે બા વાળા હોય.
ટાઈમ જોજો નકર તો અન્ય કરે
યાર તારી યારી મન પ્રાણ થી પ્યારી, દોસ્ત તારી દોસ્તી મન પ્રાણ થી પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી. ચલો રગો.
જો ગીમનામાંથી એક બે જણા કે
એટલે આ સુખદેવ, તમારું ફેવરેટ ગીત આવ્યું. હા, આખો દા તમે ગાતા હોય હો. રાતે અંધારી વાળું ગાઈ દો હવે.
રાતો અંધારી સતીને વાયક આય રે.
આપો.
વાહ ઉપર કઈ નાખો મોટો.
કયું આવ્યું?
વાહ વાહ.
આ ય વાય આય ય ય
આયો આયો ય ય ય ય ય ય આયો ય.
ય.
હા, ય ય ઉપર ગો.
અકુબા સસુર્યું થઈ ગયું. ટાઈમ જોઈયો.
હા, હવે આ હવે હારવાની તૈયારી લાગે છે અમની હો.
ટાઈમ જો, ટાઈમ ચાલુ જ છે આપણે.
ના કદાચ હાર માની લો.
તો હારવાની તૈયારી લાગે તમારી.
જોઈએ હો પછી વાર.
વાગ્યા સબદના બાણ જે તેને પ્રેમે વિધાણા પ્રાણ ભજનમાં મરેણા જીઓ રે જેને વાગ્યા સબદના બાણ.
અરે અરે
અણા આયો.
અણા આયો અણા.
હા,
અણનું કોક થતું હશે.
અણાનો ન થાય છે.
ના થાય ના થાય.
અણાનો ન થાય ભાઈ, ગોડો નાના વાળા તમારો વારો આવ્યો.
અમે જોઈએ તમે કેવા ભડાકા કરો હડો.
અલ્યા ના ઉપરથી કોકના આવડતું હોય તો કેજો લે, આપણું નાક કપાય છે.
બરો બરો હું ગઉં.
આ કઈ નાખો.
ગો ગો તા.
નગર મેં જોગી આયા પલક કા.
હા
અલા અલા ના આવડતું હોય તો હુઈ જાઓ, હુઈ જાઓ.
ઉઈ જો, ઉઈ જો, તમારા કોમ નહીં ગીત ગાવાના.
હારી ગયો.
તમારા કોમ નહીં ગીતો ગાવાના.
બુડા હું આબરૂ કાઢી તું બુડા હકુબા.
અલ્યા હું ગાય છે નગરમાં.
ભૂલી ગયો લે, ઉતાવળમાં ઉતાવળમાં ભૂલી ગયો.
લે હું ભૂલ આવે.
અલા ભૂલી હનો ચાહી બુડા, હું ભૂલી જવાય હે બુડા એટલા
એટલે ભૂલી જવાય શબ્દ.
હા ટાઈમ જા, ટાઈમ જા, ફેર ગઈ નાખે.
આબરૂ ખોઈ બુડા હું.
હવે ફેરથી નહીં આવે.
એ ટાઈમ જોજો આગેવાન.
હા ગઈ નાખું હળો, હું એના માટે ગઈ નાખું.
ગઈ નાખો.
નગર મેં જોગી આયા આકે અલગ રચાયા, નગર મેં જોગી આયા આકે અલગ રચાયા, સબસે બડા હે ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. આયો થ
થ આવ્યો થ થડિયાનો થ હળો ગો તમે હવે.
થનો થનો ટ થાય ને
હા, થ થાય.
ટાઈમ જો લ્યા, ટાઈમ જો.
ટાઈમ જોજો. હવે ગયો હકુબા હો, સસુરી પૂરું છે.
ટાઈમ ચાલુ જ છે આપણે.
ટ ટ
એક મિનિટનો ટાઈમ પૂરો ચાલુ જ છે.
લે હારેલા જ છે રે.
હારે લાનું હાલ ટાઈમ જોજો.
ના, ટાઈમ ચાલુ જ છે આપણા જોડે હો હજુ.
થ થનો ટનો થાય થાય હમ ટ ના થાય ટ થાય થનો તય થાય ને ટ થાય
ના કદાચ હાર માન લો, હાર માન લો.
ના થાય,
ના પણ ટ થાય ના
અલગ અલગ શબ્દો ના કરે હવે.
તો જ થાય, ખાલી બીજું ના થાય.
તય થાય ને તય થાય થાય
તો ના થાય હો.
ના થાય, હાર માની
થાય થાય
થાય થાય
લો.
થાય થાય થાય
થાય યાર, અંચા ના કરશો તમે.
બરો બરો લે બરો.
અંચા ના કરશો.
થાય ના થાય
ભાઈ ટાઈમ તમારો
આગેવાનને પૂછી લઈએ આપણે.
એ મોટી આગેવાન
ના તો થાય, તમે ત્યાં ગો.
આગેવાન. હા
જો ભાઈ પહેલી સેકન્ડ થઈ, વીસ સેકન્ડ બહાર છે, વીસ સેકન્ડ ગમે તે ગીત ગો ને ટાઈમ પૂરો થાય.
ગોળો હારેલા જ છે યાર હો.
હકુભાજી હો જી સર.
ટાઈમ જો, ટાઈમ જો.
ટાઈમ જોતા નહીં.
લે ઉભા રહો, મને યાદ આવ્યું હો.
કઈ ના કઈ ના
હા બોલો બોલો.
તમારા નો મને હતા દીવાના, આવડા લાવી દીધા મારી રે ઓખમાં. ના હૈયે રાખ્યો પણ હાવ મારી નાખ્યો, ના હૈયે રાખ્યો તે હાવ મારી નાખ્યો.
એ આવો.
ય ય આયો.
એ આવો. એ આયો ય.
ઉપર ગો ભાઈ.
એ
ય ય
નાના વાળા ગો એ ઉપર.
ય.
હવે ગયો, હવે ગયો, હવે ગયો, હવે ગયો.
કોઈ હુજતું હોય તો ગો.
એટલે હવે યાર હાર માની લો યાર.
એટલે હાર માની લો.
ગઈ નાખો તમે, ગઈ નાખો.
તમે કહો તો સારું લાગશે યાર.
ના ના, ગઈ નાખો તમે.
યાર તારી યારી મન પ્રાણથી છે પ્યારી. યાર તારી યારી.
અમે ગાયું, અમે ગાયું, અમે ગાયું.
ગાયું અમે. અમે ગાયું યાર.
એવું?
હા તો ગાયું, અમે ગાયું. સમાર્યા તમે તો.
એ મને માવતર મળે તો જેવા મળે તો, મને માવતર મળે તો ચામુંડ જેવા મળે તો.
જ આયો ભાઈ, જ.
બસ હવે તમે ભલે જ આવ્યો આટલાથી તમારી અ, અંતાક્ષરી પૂરી કરો, કારણ કે તમે બે બે અ, ગીતો ગાય છો અને કોઈ એકબીજા હારે એમ નહીં. પણ મારા હવે ઘેર બેહો બેહો દોવાનું છે એટલે મોડું થાય છે. તમે બંનેને બે જીતમાં છો, આ એ હારે એમ નથી કે તમે હારે એમ નહીં, એટલે તમારી બેની હું વિજરા બેને જીત કરું છું. અને આવી રીતના ભાઈઓ ભાઈઓ ખોટા વેર ઝેર કરશો નહીં અને સુખ શાંતિ હું તમને સારું મનમણું કરાવી દઉં. તમે હોમા હોમા એકબીજા ગળે મળી રહો. અને તમારો આમ તો વાટી શું કારણ પડી હતી મને એ કહેજો પહેલાં.
એટલે અમારા
તો આ છોકરાને કોક માર્યો એવું આ ભાઈ કઈ આ મન તો આઈને કહી ગયો તો.
આ ભાઈ કઈ ગયા એટલે તમારે કોઈ ટોપી વાળો ભાઈ હે ને.
તો અમારે ત્યાં છોકરા મારી ગયો તાણ, એટલે છોકરો ક્યારે મને કહ્યું કાકા મને પેલા ભાઈએ માર્યો મને કે.
કશો
મારો કાગડા જેવો કાગડા જેવો અવાજ કરી કીધું મને.
બસ સડાવા વાળો પેલો ભાઈ જ છે.
કશો વાંધો નહીં, એ વાતને ગોળી મારો અને તમે બે આગેવાન ઊભા થો, આપણે બે આગેવાનને હમા હમા બાદ ભીડી મળાવી દઈએ એટલે સૌની જય આટલેથી.
કશો વાંધો નહીં, આમાં મંજૂર હે.
આવો જેણા વાળા તમે આવો આ બાજુ અને મોટા વાળા તમે આ બાજુ આવો. એકબીજા બધા હમા હમા બે જા ગળે મળી રહો અને આજથી આ વાતનું સમાધાન. અને હવે અ, ભાઈઓ ભાઈઓમાં અ, વેર ઝેર રાખશો નહીં અને બોલો રમા
પીરની જય.